નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના એરંડાના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. પાટડી 1265થી 1270, ભચાઉ 1250થી 1276, મોરબી 1270થી 1270, જોટાણા 1278થી 1285, બહુચરાજી 1280થી 1293, પોરબંદર 1165થી 1165, મોરબી 1225થી 1250, સમી 1270થી 1285, તલોદ 1270થી 1293, ખેડબ્રહ્મા 1265થી 1272, રાજકોટ 1185થી 1259, અમરેલી 1200થી 1200, વડાલી 1200થી 1251, જામજોધપુર 1200થી 1250, મહેસાણા 1250થી 1300, આંબલિયાસણ 1277થી 1280, જસદણ 900થી 1050, દહેગામ 1270થી 1285, રખિયાલ 1230થી 1240, જાદર 1275થી 1290, જામનગર 1200થી 1259, વારાહી 1250થી 1280, હળવદ 1200થી 1290, કલોલ 1280થી 1292, દાહોદ 1220થી 1240, વિરમગામ 1286થી 1305, ચાણસ્મા 1250થી 1292, ભુજ 1250થી 1280, સિદ્ધપુર 1250થી 1299, વિજાપુર 1280થી 1303, કુકરવાડા 1274થી 1287, ગોઝારિયા 1290થી 1290, બાવળા 1260થી 1260, ઈડર 1220થી 1256, જેતપુર 1100થી 1246, થરા 1280થી 1301, શિહોરી 1280થી 1300, અંજાર 1249થી 1269, મહુવા 800થી 1226, હારીજ 1260થી 1301, થરાદ 1268થી 1295, હિંમતનગર 1250થી 1290, ડીસા 1270થી 1300, વિસનગર 1240થી 1309, કડી 1275થી 1302, ભાભર 1265થી 1295, ધાનેરા 1265થી 1295, લાખણી 1271થી 1295, ગોંડલ 1050થી 1271, ઉનાવા 1271થી 1292, માણસા 1281થી 1301, રાધનપુર 1280થી 1311, પાટણ 1265થી 1309, પાલનપુર 1280થી 1280, નેનાવા 1245થી 1300. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.